સુરતમાં મોરલી ફાર્મ ખાતે શ્રી સમસ્ત પીપલીયા પરિવાર દ્વારા સ્નેહ મિલન તેમજ ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીપલિયા પરિવારના પ્રમુખ ડોક્ટર મનોજભાઈ પીપલિયા તેમજ કમિટીના સભ્યો સાથે રહીને પીપલિયા પરિવારના અભ્યાસમાં તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ વિવિધ ક્ષેત્રે રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ પરિવારનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સાથે સામાજિક કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમ, જેમાં પહેલગામ આતંકી હુમલા ઉપર નાના ભૂલકાઓ દ્વારા કૃતિ રજૂ કરી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી અને પરિવારના સભ્યો જે આર્મી અને નેવીમાં ફરજ બજાવે છે તેમની નોંધ લઈ સલામી આપવામાં આવી હતી. ઉપરાંત સવારના સેશનમાં પરિવારના ગ્રેજ્યુએટ તેમજ શિક્ષિત વ્યક્તિઓનું સંમેલનનું આયોજન કરી પરિવારના શૈક્ષણિક ક્ષેત્રે વિકાસ માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ સ્નેહ મિલન અને ઇનામ વિતરણ કાર્યક્રમમાં સુરત ઉપરાંત વિદેશમાં અને બહારગામ રહેતા પરિવારના 5000થી વધુ સભ્યોએ હાજર રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.